તમારે પણ આ પ્રકારની એરર આવતી હોય તો વિડીયો ધ્યાનથી જોજો. નમસ્કાર દોસ્તો, આજે આપણે udise plus પર વિદ્યાર્થીઓનું જીપી, ઈપી અને એફપી કઈ રીતે ગ્રીન કરવું, એટલે કે કઈ રીતે અપડેટ કરવું તે વિશેની વાત કરીશું. આપણને જીપી અપડેટ કરવામાં તો કોઈ પ્રોબ્લેમ નહીં હોતો. આપણે જીપી ઉપર ક્લિક કરી અને જીપીની બધી માહિતી ભરી અને અહીંયાથી અપડેટ કરી શકીએ છીએ. નેક્સ્ટ પર ક્લિક કરશું એટલે આપણને અહીંયાથી બીજા નંબરનો ઓપ્શન શો થશે, જે આપ્યું છે જીપી પછી બીજા નંબરનો ઓપ્શન ઈપી એટલે કે એનરોલમેન્ટ પ્રોફાઇલ. એની અંદર આપણને જે આપ્યું ને ચાર પોઈન્ટ બે પોઈન્ટ ત્રણ બી, એની અંદર આપણને પ્રોબ્લેમ હોય છે. અહીંયાથી આપણે લેંગ્વેજ સિલેક્ટ કરી શકતા નથી અને અહીંયા આપણે તે સેવ થતું નહીં અને આપણને આ પ્રકારે એરર આવતી હોય છે. તો આ પ્રકારની એરરનું સોલ્યુશન કઈ રીતે કરવું તે વિશેની વાત કરીએ. તમારે પણ આ પ્રકારની એરર આવતી હોય તો વિડીયો અંત સુધી જોજો, તમારી એરરનું સોલ્યુશન મળી જશે. તો પહેલાં વાત કરીએ કે આ પ્રકારની એરર શા માટે આવે છે. અહીંયા આપણે સેવ પર ક્લિક કરીશું તો આપણને અહીંયા એરર બતાવે છે અને અહીંયા જે આપીને ચાર પોઈન્ટ બે પોઈન્ટ ત્રણ બી એટલે કે લેંગ્વેજ ગ્રુપ, અહીંયાથી આપણે લેંગ્વેજ ગ્રુપ સિલેક્ટ નહીં કરી શકતા એટલા માટે આપણને એરર જોવા મળતી હોય છે. અહીંયા આપણે સિલેક્ટ પર ક્લિક કરીએ તો અહીંયા કોઈ ઓપ્શન શો થતો નથી. તો આ ઓપ્શન કઈ રીતે લાવવું તે વિશેની વાત કરીએ. મિત્રો, જ્યારે આપણે udise plus પર લોગિન થઈએ એટલે આપણને પહેલું જ પોપઅપ એક આ પ્રકારનું જોવા મળતું હોય છે અને જેની અંદર આપણને અહીંયા આ લેંગ્વેજ ગ્રુપની અંદર આપણને એનએ બતાવે છે, એટલે કે આપણે લેંગ્વેજ ગ્રુપની અંદર માહિતી ભરી નથી. જ્યારે આપણે સ્કૂલની ઇન્ફોર્મેશન ભરતા હતા ત્યારે આપણે લેંગ્વેજ ગ્રુપની અંદર કોઈ માહિતી ભરી નથી, એટલા માટે અહીંયા લેંગ્વેજ ગ્રુપ આપણને એનએ બતાવે છે. તો આ માહિતી કઈ જગ્યાએ હોય તે હું તમને બતાવું. તો અહીંયા નીચે તમને આપ્યું છે સ્કૂલ ડાયરેક્ટરી મેનેજમેન્ટ, તો આ લિંક પર તમારે ક્લિક કરવાની રહેશે. એટલે આ પ્રકારે એક નવું ટેબ ઓપન થશે, જેની અંદર તમારી યુઝર નેમ એટલે કે તમારો સ્કૂલનો ઇન્ડેક્સ, પાસવર્ડ અને કેપ્ચા લખી અને લોગિન કરવાનું રહેશે. એટલે આ પ્રકારે તમને ડેશબોર્ડ જોવા મળશે, જેની અંદર અહીંયા ત્રીજા નંબરનું તમને એક લેંગ્વેજનો ઓપ્શન આપેલો છે, એનામાં તમારે આ વ્યૂ પર ક્લિક કરવાની રહેશે. એટલે અહીંયા તમે લેંગ્વેજની અંદર જોઈ શકશો કે મીડિયમ વનની અંદર તો આપણને જીરો થ્રી ગુજરાતી આપેલું છે, પરંતુ મીડિયમ ટુ, મીડિયમ થ્રી અને મીડિયમ ફોર કોઈપણ પ્રકારની માહિતી આપણે ભરેલી નથી, એટલા માટે તે ઓપ્શન આપણને શો થતો નથી. તો હવે આ માહિતી કઈ રીતે એડિટ કરવી તે વિશેની વાત કરીએ. તો તમારે udise પ્લસના બધા જ મોડ્યુલના લોગિન માટેના આ રીતે હોમ પેજ પર પહોંચી જવાનું રહેશે. ત્યાંથી તમારે આ બીજા નંબરનો ઓપ્શન આપ્યો પ્રોફાઇલ એન્ડ ફેકલ્ટી, એમાં લોગિન કરવાનું રહેશે. તો લોગિન પર ક્લિક કરવાનું રહેશે એટલે આ રીતે નવું ટેબ ઓપન થશે, જેની અંદર અહીંયા તમારે તમારું યુઝર નેમ, પાસવર્ડ અને કેપ્ચા લખી લોગિન કરવાનું રહેશે. તમે લોગિન કરશો એટલે આ પ્રકારે એક ડેશબોર્ડ જોવા મળશે, જેની અંદર તમને અહીંયા પ્રોફાઇલ એન્ડ ફેકલ્ટી પર ક્લિક કરવાની રહેશે. તો આ પ્રકારે એક પેજ ઓપન થશે, જેની અંદર અહીંયા તમારી સ્કૂલનું નામ આપેલું હશે અને અહીંયા તમને ડેટા કેપ્ચર ફોર્મેટ આપેલું હશે. ડેટા કેપ્ચર ફોર્મેટની અંદર તમને પહેલો જ ઓપ્શન આપેલો છે એક પોઈન્ટ એકથી એક પોઈન્ટ છવ્વીસ, તો તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર ક્લિક કરી અને નીચે સ્ક્રોલ કરશો ને એટલે નીચે તમને આ રીતે એક પોઈન્ટ ચોવીસની અંદર લેવલ અને લેંગ્વેજ ગ્રુપ આપેલું છે, જેની અંદર આપણે કોઈ પણ પ્રકારનું લેંગ્વેજ ગ્રુપ ભરેલું નથી, માટે આપણને તે એરર જોવા મળે છે. હવે આપણે અહીંયા તો લેંગ્વેજ ગ્રુપ એડ કર્યું નથી, તો હવે તેને એડ કઈ રીતે કરવું? તો તે આપણે એડ કરવા માટે અહીંયા તમને ઉપરની તરફ ક્લિક હર આપીને તેના પર ક્લિક કરશો એટલે આ રીતે એક નવું પેજ ઓપન થશે, જેની અંદર તમારે તમારું યુઝર નેમ, પાસવર્ડ અને કેપ્ચા લખી અને લોગિન કરવાનું રહેશે. લોગિન કરશો એટલે તમે આ પ્રકારના એક પેજ પર પહોંચી જશો, જેમાં તમને અહીં ત્રીજા નંબરનો ઓપ્શન આપેલો છે લેંગ્વેજ, તેમાં વ્યૂ પર ક્લિક કરવાની રહેશે. તેમાં વ્યૂ પર ક્લિક કરશો એટલે એ માહિતી તમે જે ભરેલી હતી એ માહિતી તમને અહીંયા બતાવશે, પરંતુ અહીંયા તો આપણે તે માહિતી ભરેલી નથી. તો હવે આ માહિતી કઈ રીતે ભરવી? તો હવે જુઓ મિત્રો, તમે પહેલાં માહિતી ભરી અને સબમિટ કરી દીધું હશે ને તો તેની અંદર તમે કોઈ ચેન્જ કરી શકતા નથી, અને આપણે બધાએ આ માહિતી ભરી અને પહેલાંથી સબમિટ કરી દીધેલી છે, તેથી હવે એની અંદર આપણે કોઈ ચેન્જ કરી શકવાના નથી. અને અહીંયા પણ આ પેજ પર પણ તમને બતાવેલું છે કે to update contact block M I C, એટલે કે તમારે આ માહિતીના ફેરફાર માટે કે કોઈ પણ પ્રકારના અપડેટ માટે બ્લોક એમઆઈસીનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. અહીંયા તમને આપેલું કે to update contact block M I C, એટલે કે આ પ્રકારનો ફેરફાર તમારે એમઆઈસી દ્વારા જ કરાવવો પડશે. તમે આ ફેરફાર કરી શકવાના નથી, કારણ કે તમે એકવાર માહિતી ભરી દીધી પછી તેની અંદર અપડેટ કરી શકતા નથી. પોર્ટલ ફરીથી ખુલશે, એટલે કે આવતા વર્ષે પોર્ટલ ખુલશે તો તેની અંદર તમે ફેરફાર કરી શકશો, પરંતુ અત્યારે તેમાં ફેરફાર કરી શકતા નથી. તો અત્યારે તેમાં ફેરફાર કરવા માટે આપણે એમઆઈસીનો જ કોન્ટેક્ટ કરવો પડશે. એટલે હવે તમારે માહિતી ભરવાની આવે, એટલે કે હવે સ્કૂલ પ્રોફાઇલ અપડેટ કરવાની આવે આવતા વર્ષે, તો પહેલાં આ બધા જ પ્રકારની માહિતી તમારે ભરી દેવાની રહેશે, જેના કારણે પાછળથી આપણને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થાય નહીં. બ્લોક એમઆઈસી દ્વારા અપડેટ થઈ જશે એટલે અહીંયા ગ્રુપની અંદર તમારી ભાષા બતાવશે, અને એ ભાષા બતાવશે એટલે પછી તમે અહીંયાથી તે ચેન્જ કરી શકશો. ત્યાર સિવાય તમે ચેન્જ કરી શકતા નથી અને આ પ્રોફાઇલ તમે અપડેટ પણ કરી શકવાના નથી. તો તમારે બ્લોક લેવલની ઓફિસે કોન્ટેક્ટ કરી અને તેમાં ફેરફાર કરવાનો રહેશે. એ ફેરફાર કર્યા બાદ જ તમે એની અંદર ચેન્જ કરી શકશો અને આ પ્રોફાઇલ અપડેટ કરી શકશો. એ પહેલાં તમે ઈપીને કમ્પ્લીટ કરી શકશો નહીં, અને ઈપી કમ્પ્લીટ નહીં થાય તો આગળનું એફપી પણ કમ્પ્લીટ થવાનું નથી અને આ બધું જ તમારું રેડ રહેશે. એટલા માટે તમારે બ્લોક લેવલે કોન્ટેક્ટ કરી અને તેની અંદર ફેરફાર કરી અને ત્યારબાદ જ તમે આ કમ્પ્લીટ કરી શકશો.